તો સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2025 ફાઇનલ રાઉન્ડનો ઉદ્ઘાટન 8 ડિસેમ્બર 2025ની સવારે 8 કલાકે મેડિકલ હોલ, સ્વામિનારાયણ યુનિવર્સિટી, કલોલના ગાંધીનગર ખાતે ભવ્ય અને ઉત્સાહપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન સ્વામિનારાયણ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પરમ પૂજ્ય સ્વામી ડોક્ટર પ્રેમ સ્વરૂપદાસજી, વાઇસ પ્રેસિડેન્ટ આદરણીય સ્વામી ભક્ત વત્સલ સ્વામીજી અને આદરણીય સ્વામી ભક્તિ નંદનદાસજી તેમજ સંત વૃંદ, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રૂપેશ વાસાણી, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર વિભાગના ડીન તથા આમંત્રિત ઉદ્યોગ નિષ્ણાંતોની સાથે નોડલ ઓફિસર શ્યામસુંદર સનાથન તેમજ મનીષ પાટીલ તથા પ્રીતિબેન વ્યાસની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાંથી પસંદગી પ્રાપ્ત કરેલી ટીમોના વિદ્યાર્થીઓ, મેન્ટર્સ, જજીસ તથા ફેકલ્ટી સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જેમ ગુરુજીએ બધી વાત કરી, સ્વામીજીએ, એના અનુસંધાનમાં આગળ એક કહું કે અમે લોકો એક નવું ઇનિશિએટ કર્યું છે આ વખતે કે આટલો મોટો સ્ટ્રેન્થ અને આખા ભારતમાંથી હતું અને હેકેથોન ભારત સરકારનું ઇનિશિયેટિવ છે, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન અને એઆઈસીટીઈ. તો એક ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કેમ ના કરીએ? અને એક એ વિચાર આવ્યો અને અમે લોકોએ ગ્રીન ઝીરો વેસ્ટ હેકેથોન કરવાનો વિચાર કર્યો. એમાં જેટલા પેરામીટર્સ જે ઝીરો વેસ્ટ ગ્રીન હેકેથોનના છે, એ બધા જ પેરામીટર્સ અમે લોકોએ સિલેક્ટ કર્યા. જેમ કે સ્ટુડન્ટ્સને અમે લોકોએ ખાદીની બેગ આપી છે કીટમાં, ખાદીની પેન અને એની પાછળ બીજ આપ્યા છે કે જેથી એ લોકો એમના ઘરે રોપી શકે અને ઝાડપાન ગ્રીન પ્લાન્ટેશનનું જે છે એ પૂરું થાય. અમે લોકોએ ખાદીના પેડ આપ્યા છે. પછી પ્લાસ્ટિક કે મેલેમાઇન કે પેપર ડીશ નથી વાપર્યું, અમે ટોટલી સ્ટીલ ડીશ વાપરી છે. સ્ટીલના ગ્લાસમાં પાણી આપીએ છીએ. ચા અને એના માટે અમે લોકોએ કુલડી વાપરી છે. એટલે જેટલા જેટલા પેરામીટર્સ છે, કાર પૂલ કર્યા છે, એટલે all the parameters we have considered અને we have hired agency, authentically agency who can give the certificate to us also. અને એમ કરીને અમે લોકો આગળ વધ્યા છે અને એજન્સી 2 દિવસ અમારી જોડે જ ફરી છે, ફોટોગ્રાફ્સ લીધા છે, એમની રીતે એમણે જોયું છે ઝીરો વેસ્ટ થયું છે કે નહીં. અને જોડે જોડે આવું એક સરસ ઇનિશિયેટિવ હતું ને મિત્રોના આઈડિયાથી, વાતચીતથી એવો આઈડિયા પણ આવ્યો કે કદાચ આ ભારતમાં થયું નથી. આ hackathon, Smart India Hackathon, Green Smart India Hackathon કે ઝીરો વેસ્ટ હેકેથોન એવું ભારતમાં થયું નથી. તો અમે જીનિયસ રેકોર્ડ્સમાં પવનભાઈ છે, એમનો સંપર્ક કર્યો કે જે ઓફિશિયલ એજન્સી છે. એમણે બી એમની રીતે બધું સર્ચ કર્યું અને એમણે બી કીધું કે ના, આવું ક્યાંય હજુ પ્રથમવાર આ થાય છે ઝીરો વેસ્ટ હેકેથોન ટેકનિકલમાં અને એ બી ગ્રાન્ડ ફિનાલે. તો એના અનુસંધાનમાં એક નવું ઇનિશિયેટિવ છે અને હવે નેક્સ્ટ યર બી જો અમને ગ્રાન્ડ ફિનાલે હેકેથોન મળશે તો કંઈક પાછું નવું કરવાની ઈચ્છા છે અને we'll go with the Smart India Hackathon also.
અહીંના સંસ્થાની શરૂઆત કરતાં આ શરૂઆત કરેલી છે અને અહીંનો હું અત્યારે પ્રેસિડન્ટ છું.
અત્યારે ભારત સરકારે ઘણા ઉત્સાહથી, ઘણા ભાવથી સ્માર્ટ હેકેથોનનું આયોજન કર્યું છે. એમાં ઘણા બધા ભારતના યુવાનોને સહભાગી બનાવ્યા છે. તેમજ સાથે સાથે ઘણી બધી સંસ્થાઓને સહભાગી બનાવી છે. એમાં રેર કેસમાં સંસ્થાઓ હતી, 60-70 જેટલી સંસ્થાઓ પૈકી કલોલ શ્રી સ્વામિનારાયણ યુનિવર્સિટીને આ સ્માર્ટ હેકેથોનમાં સહભાગી બનાવી એ બદલ અમે ખૂબ આભારી છીએ અને આ કાર્યક્રમમાં સહભાગી બનવા બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ, કારણ કે સરકારશ્રી દિન પ્રતિદિન આવા નવા નવા આયોજન કરતી રહે છે, જેથી ભારતનો સારી રીતે વિકાસ થાય અને ભારત ગુરુસ્થાને, સર્વ દેશમાં ગુરુસ્થાને વિરાજમાન થાય એવી ભારત સરકારની યોજના છે. એ પૈકી આપણે બીજું કંઈ ન કરી શકીએ, પણ એના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં સહભાગી બની શકીએ તો આપણું મોટું યોગદાન થયું કહેવાય. આ પ્રસંગે અમને ખૂબ આનંદ થયો છે. અહીંયા 120 વિદ્યાર્થીએ પાર્ટિસિપેટ કર્યું હતું. તેની સાથે સાથે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર કામ કર્યું છે. એટલું જ નહીં, પણ એના ડાયરેક્ટરોશ્રીએ ઘણા જ ઉત્સાહથી આ કાર્યક્રમમાં કાળજીપૂર્વક ધ્યાન રાખ્યું છે. તો અહીંના સંસ્થાના વીસી સહિત દરેક કાર્યકર્તાઓએ બહુ મહત્ત્વપૂર્ણ ભાગ ભજવ્યો છે અને આ વિદ્યાર્થીઓને બધી જ પ્રવૃત્તિમાં સહભાગી બન્યા, એમાં ડાયરેક્ટરો અને સંસ્થા પણ સહભાગી બની હતી.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.